જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે પાંચ છ પાઠ છ ને આગળની તરફ વધાવશું. તો પ્રશ્ન નંબર છ કે જે સોની છે, સોની એટલે કોણ? ઘરેણાં બનાવનારો જે માણસ હોય સોની, એ મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનું સોનું અને ચાંદી પીગાળવા માટે ઉપયોગ કરે છે? કે મીણબત્તીનો કયો જ્યોતનો વિસ્તારનો ઉપયોગ કરીને એ સોનું અને ચાંદીને પીગાળી શકે છે, શા માટે? તો જવાબ છે કે સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીના જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે, કારણ કે મધ્ય વિસ્તાર એટલે પીળા રંગનો વિસ્તાર, જે મીણબત્તીની જ્યોતનો સૌથી મોટો વિસ્તાર કહેવાય. આ વિસ્તારની અંદર મીણના જે કણો છે એ અડધા જ દહન પામે છે, એટલે અપૂર્ણ દહન પામે છે, એટલે તપોજ્વલ બને છે. તપોજ્વલ એટલે તપીને પીળા બની જાય છે. સોનીના હાથની અંદર એક ફૂંકણી હોય, એ ફૂંકણીની મદદથી પીળી જ્યોતનો જે વિસ્તાર છે એના ઉપર એ વિસ્તારને ફૂંક મારીને બાજુમાં જે સોનું અને ચાંદી રાખેલું હોય એની ઉપર નાખે, એટલે ફૂંકણી મારફતે હવાની અંદર જે મીણના કણો છે એ સંપૂર્ણ દહન પામે અને પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોનું અને ચાંદીને પીગાળી નાખે છે. ચાલો, એના પછી પ્રશ્ન સાત કે ધારો કે એક પ્રયોગ છે કે એમાં ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ બળતણ લેવામાં આવે છે અને સળગાવવામાં આવે છે. એને સળગાવો ત્યારે એમાંથી જે ઉષ્મા ઉત્પન્ન થાય, ઉષ્મા ઉર્જા કેટલી છે? એક એક લાખ એંસી હજાર કિલો જૂલ છે. ઉષ્માનું એકમ છે જૂલ. તો હવે આ ઉષ્મા બળતણનું કેલરી મૂલ્ય શોધો. તો આપણે બળતણ કેટલું લીધેલું હતું? ચાર પોઈન્ટ પાંચ ગ્રામ. એમાં ઉષ્મા કેટલી ઉત્પન્ન થતી હતી? એક લાખ એંસી હજાર કિલો જૂલ. તો બળતણનું કેલરી મૂલ્ય કેટલું થયું? ઉત્પન્ન થયેલી ઉષ્મા છેદમાં બળતણનું કુલ દળ. ઉત્પન્ન થયેલી ઉષ્મા કેટલી છે? એક લાખ એંસી હજાર કિલો જૂલ છેદમાં બળતણનું કુલ દળ કેટલું છે? ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ. તો જવાબ કેટલો આવશે? ચાલીસ હજાર કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ. તો બળતણનું કેલરી મૂલ્ય છે ચાલીસ હજાર કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ. આઠમો પ્રશ્ન, શું કાટ લાગવાની ક્રિયાને દહન કરી કહી શકાય? ચર્ચા કરો. કે કોઈ ધાતુને કાટ લાગે છે તો એ ક્રિયાને દહન કરી શકાય નહીં. કેમ? તો કે દહનના નિયમ છે કે જ્યારે કોઈ વસ્તુને દહન થાય ત્યારે એમાંથી ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થવા જોઈએ, પણ કોઈ વસ્તુને કાટ લાગે છે તો એમાં ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થતા નથી, એટલે કાટ લાગવાની ક્રિયાને દહનની ક્રિયા કહી શકાય નહીં.
નવમો પ્રશ્ન, આબિદા છોકરી છે અને રમેશ છોકરો છે, એક બંને એક પ્રયોગ કરી રહ્યા છે જેમાં પાણીને બીકરમાં ગરમ કરવાનું હતું. તો આબિદાએ શું કર્યું? બીકરને વાટની નજીક મીણબત્તીની જ્યોતના પીળા ભાગમાં બીકર મૂકી દીધું અને રમેશે પોતાના બીકરને જ્યોતના સૌથી બહારના ભાગમાં બીકર રાખ્યું. તો કોનું પાણી ઓછા સમયમાં વધુ ગરમ થઈ જશે? તો જવાબ છે કે રમેશે પોતાનું પાણી ગરમ કરવા માટે બીકરના સોરી મીણબત્તીની જ્યોતના સૌથી બહારના ભાગમાં બીકર રાખ્યું, એટલે કે ભૂરા રંગની જ્યોતની અંદર બીકર રાખ્યું. એટલે બીકર જ્યારે ભૂરા રંગની જ્યોતથી સળગે છે, ગરમ થાય છે, એટલે પાણી ઝડપથી ગરમ થઈ જશે. અહીંયા તમારું અહીંયા તમારો લેક્ચર પૂર્ણ થાય છે.